અને એમણે જ ઇન્દિરા ગાંધી કરતા અહીં થોડું એ અલગ ફરે છે. ઇન્દિરા ગાંધી તો શ્રીમંત પરિવારમાંથી આવતા હતા, પરંતુ નરેન્દ્ર મોદી લોકોની સમક્ષ હંમેશા માટે કહ્યું ગરીબમાંથી આવું છું, તો સ્વાભાવિક છે લોકોને એવી અપેક્ષા હોય કે ગરીબ પરિવારમાંથી આવે છે તો ગરીબી નાબૂદી માટેના તમામ પ્રયત્નો કરશે. એમણે ગરીબ કલ્યાણ મેળા શરૂ કર્યા, કરોડો અબજો રૂપિયામાં ખર્ચી નાખ્યા. નરેન્દ્ર મોદી વડાપ્રધાન થયા એટલે એની સરકારે એનું નામ બદલી નાખ્યું. તો આ આપણા નેતાઓ છે ભૂપેન્દ્ર પટેલ સુધીના, કે ગરીબોના નામે મત મેળવે છે પરંતુ કરે છે કંઈક જુદું. સાંભળો આ દસ ભાષણો નરેન્દ્ર મોદીના અને પછી તમે નક્કી કરજો કે નરેન્દ્ર મોદીએ કેવા ભણગા ફૂંકાતા અને વાસ્તવિકતા શું છે. કારણ કે નરેન્દ્ર મોદીના જ મત વિસ્તારમાં મહેસાણામાં, ઉત્તર ગુજરાતમાં બાવીસ ટકા ગરીબી આજે છે, બાવીસ ટકા. આ બીજું કોઈ નથી કહેતું, કેન્દ્ર સરકાર, નરેન્દ્ર મોદીની સરકાર કહી રહી છે. સાંભળો એમના ને એમના ભાષણો જ્યારે મુખ્યપ્રધાન હતા એ સમયના.
ગાંધીનગરમાં એવી સરકાર છે જે નોંધારાનો આધાર છે, ગરીબોની બેલી છે, આપના સુખ દુઃખના સાથી છે. ક્યાં સુધી આ ગરીબીનું કલંક લઈને જીવવું છે? આ ગરીબીમાંથી બહાર આવવા માટે સામાન્ય માનવી નિર્ધાર કેમ ન કરે? અહીંથી મારો ગરીબ માનવી એના હકનું લઈને જાય અને એના માટે આ યોજના.